નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજ ફરી એકવાર નવી સ્ટોરી તમારા માટે હાજર થઈ ગયો છું. આજ ફરી એકવાર નવી સ્ટોરી લઈને, જેમાં તમને કંઈક શીખવા, કંઈક જાણવા મળશે અને બહુ જ મહત્ત્વપૂર્ણ છે. જો આ સ્ટોરી જોશો તો તમે કદાચ છેતરાશો નહીં. આવા લોકોથી તમે સાવધાન રહેશો. તો ચાલો, મોડું ન કરતાં આજની સ્ટોરી ચાલુ કરું છું. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. જો કોઈ આવો બનાવ એની પાસે સાથે બન્યો હોય તો, અને ના બન્યો હોય તો સાવચેત થઈ જાય. તો ચાલો સ્ટોરી શરૂ કરું છું. એક ફ્લેટ હતો સાહેબ. એ ફ્લેટમાં મોટો 10-12 માળનો ફ્લેટ હતો. આજુબાજુ બધે શું કે 5-7 એવી બિલ્ડિંગો હતી, 10-10 12-12 માળની બિલ્ડિંગ, અને એક આ કમ્પાઉન્ડ વાળેલું હતું. એમાં એક ગરીબ છોકરો હતો જે છાપા નાખતો હતો અને સાથે સાથે ભણતો હતો. છાપું નાખતો સવારે, ભણતો, છાપું નાખતો ભણતો. ક્યારેક કોઈના ઘરે કહે કે બેન જૂના કપડાં હોય તો આપજો, કે નાનું મોટું કંઈ કામકાજ હોય તો કહેજો, કે હું ભણું છું એટલે મારે જાતે ખર્ચો હું કાઢું છું, એટલે મારે થોડો ઘણો ટેકો થઈ જાય. દરરોજ સવારે છાપું નાખતો, દિવસે નાના મોટા કામ કરતો, કોઈને કોઈ વસ્તુ લાવી દેવી, આ તે ફલાણું ઠેકાણું, એવી રીતને ભણવાનો ખર્ચો પણ કાઢતો. અચાનક એક દિવસ શું સૂઝ્યું એને, બધાનો વિશ્વાસ બની ગયો હતો. ક્યારેક કોઈની પાસે ઓછીતા પૈસા માંગે તો પાછા પણ આપી દે. 500-1000 રૂપિયા કોઈ કે સાહેબ આપો ને, પછી કામ કરાવી લે, કામ કરી દે અથવા તો પાછા આપી દે. 6-12 મહિના સાહેબ આવી રીતના વીતા. બધાનો વિશ્વાસુ બની ગયો. એટલામાં બધાને ઘરે છાપું નાખતો, નાનું મોટું કામ કરતો. હવે એક દિવસ એક ફેમિલીને ત્યાં આવ્યો કે બેન જૂના કપડાં હોય તો આપજો ને, કે મારે પહેરવા છે નહીં, એટલે જો મારું કામ થઈ જાય. બેનને દયા આવી અને એને એના પતિનો જૂનો શર્ટ પૂછીને આપ્યો. શર્ટ લાવીને ખૂબ ખૂબ આભાર બેન, કે તમારું ભગવાન ભલું કરે, એમ કરીને શર્ટ લઈને જતો રહ્યો. બીજા દિવસે એ વ્યક્તિ આપ્યો કે બેન આ 2000 રૂપિયા તમે જે શર્ટ આપ્યો હતો ને એમાંથી નીકળ્યા, એટલે ભાઈ કે કદાચ પહેર્યા હશે ને ભૂલી ગયા હશે, ઘણા ટાઈમથી મેં એ શર્ટ પહેર્યો નથી. 2000 રૂપિયા લઈ લીધા. અને જે માલિક હતા એ 500 રૂપિયા કે હાલે તારે ઈમાનદારીનું, તું ઈમાનદાર આટલો છું તો ઈમાનદારીનું ઇનામ. ના ના સાહેબ, કે મારો જીવનનો નિયમ છે, હું કે મારા હકનું હોય ને એ જ લઉં છું, હક સિવાય હું લેતો નથી. એમ કંઈ જતો રહ્યો કે કાંઈ વાંધો નહીં. પછી અંદર જઈને એ બે માણસ વાત કરવા માંડ્યા, ઘણો ઈમાનદાર છોકરો છે, 6-12 મહિનાથી કામ કરે નાનું મોટું અને ભણે પણ છે, બહુ સારી વાત કહેવાય. અત્યારે આ જમાનામાં ઈમાનદાર વ્યક્તિ બહુ ઓછા હોય છે. એમ વખાણ કરતા હતા. થોડાક દિવસ થયા, એ જ ફેમિલીને ત્યાં બેન હતા, તો બેનને ડોરબેલ વગાડી. તો કે બેન મને 15,000 રૂપિયા આપશો કે હું ભણું છું ને, કોલેજના સેકન્ડ યરમાં છું, 15,000 રૂપિયાની મારે જરૂર છે, લેપટોપ લેવું છે, બાકીના પૈસા મારી પાસે છે, જો 15,000 રૂપિયા તમે મને આપો ને તો મારે લેપટોપ થઈ જાય અને મારે ભણવાનું આગળ વધે. લેડીઝ કે મારી પાસે તો નથી, પણ તારા ભાઈ સાંજે આવે ને નોકરી ઉપરથી ત્યારે આવજે તું, જો થશે તો હું કરાવી દઈશ. સાંજ પડી, એના પતિ ઘરેથી આવ્યા છે અને ઓલો છોકરો જે છાપું નાખતો હતો એ પણ આવે. ભાઈને વાત કરે છે કે સાહેબ, બેન જો તમે 15,000 રૂપિયા આપો તો મારે લેપટોપ મારે લેવું છે, બાકીના પૈસા મારી પાસે છે. સાહેબ કે કાંઈ વાંધો નહીં, આલે 15,000 રૂપિયા, બીજી કાંઈ જરૂર હોય તો કહેજે, તું ભણસ આગળ વધેસ એના માટે અમે મદદ કરીએ ગઈ, એ મારા માટે સૌભાગ્યની વાત કહેવાય. બીજી પણ કંઈ જરૂર હોય તો કહેજે અને ભણવામાં ધ્યાન આપજે ને એક દિવસ સારો માણસ બનજે. છોકરો કે કાંઈ વાંધો નહીં સાહેબ. એટલે બેનના પતિએ 15,000 રૂપિયા રોકડા આપી એને કીધું હાલે, એ આપીને છાપાવાળો છોકરો જતો રહે છે. થોડાક દિવસ થાય છે તો છાપું નાખવાનું બંધ થઈ ગયું હોય છે, એટલે કોઈના ઘરે છાપું નથી. કે 4-5 દિવસ થયા છાપું કેમ નથી આવતું? કે ખબર નહીં, કે છાપાવાળો છોકરો કદાચ બીમાર હશે. તારી પાસે એનો નંબર છે? વાઈફને પૂછે છે. તો કે ના, નંબર તો નથી, પણ કે ઓલા ચોકીદાર કાકા છે ને એની સાથે વાતચીત ઘણી થતી હોય, કદાચ એની પાસે નંબર હોય, હાલો તો આપણે જ પૂછી લઈએ. બે માણા ચોકીદાર કાકા આગળ ગયા કે કાકા ઓલો છાપા નાખવાવાળો છોકરો છે એનો નંબર છે તમારી પાસે? એ ઘણા દિવસથી છાપું નાખવા નથી આવતો, અઠવાડિયે જેવું થવું આવ્યું.
તે છોકરો તો કે ભાગી ગયો. ક્યાં ભાગી ગયો? એ કે બધાના પૈસા લઈને જતો રહ્યો. કે કેવી રીતના સાહેબ, છોકરો તો બહુ ઈમાનદાર હતો, તમારા પણ પૈસા લીધા છે? તો કે હા. તો કે કેટલા? તો કે 15,000 રૂપિયા. કાકા કે ઓહો હો હો. કાકા મગજમાં કરે કે 2-2.5 લાખ રૂપિયા બધા પાસેથી આવી રીતના લઈ ગયો છે. કયા બાને તમારે લઈ ગયો? તો કે લેપટોપ લેવું છે એ બાબતે મેં પણ 15,000 રૂપિયા આપેલા હતા. હવે બિલ્ડિંગમાં એવા 15-15 હજાર રૂપિયા તમે ગણો, બરોબર, તો 20-25 જણાના એ આવી રીતના સેમ સેમ સ્કીમ કરીને લઈ ગયો છે. છોકરો તો બહુ સારો ને ઈમાનદાર લાગતો હતો, શું ખબર શું થયું હોય કે, પણ એ બધાને આવી રીતના પૈસા કે લેપટોપ લેવું છે, લેપટોપ લેવું છે, લેપટોપ લેવું છે, ને બધા પાસેથી 15-15 હજાર રૂપિયા લઈ અને છેલ્લા અઠવાડિયાથી દેખાણો નથી. અને કદાચ એનો ફોન પણ સ્વિચ ઓફ આવે છે, એટલે હવે આવવાના ચાન્સીસ પણ લાગતા નથી. તો પછી ઓલો ભાઈ વિચારે છે કે હમણાં તમે તે શર્ટ દીધો તો એ ખોટું હોઈ શકે કે કદાચ એ 2,000 રૂપિયા વિશ્વાસમાં લેવા માટે હોઈ શકે કે 2,000 રૂપિયા એના જ હશે. એ 2,000 રૂપિયા લઈ અને આપણા ઘરે આવ્યો હોય અને આપણને વિશ્વાસમાં લેવા માટે કીધું હોય કે આ પૈસા તમારા છે, 2-2 હજાર રૂપિયા તમે ગણો તો એ કદાચ એના 30-40 હજાર વાય એને 2-2.5 લાખનો ફાયદો થયો ને કે. તો વિશ્વાસમાં લેવા માટે 6 મહિના કામ કર્યું, નાના મોટા કામ કરતો, 2-2 હજાર રૂપિયા, 1000-1500 રૂપિયા કોકને આપ્યા છે. સાહેબ, આવા લોકોથી દૂર રહેજો. ખાસ કરીને તમારા નીચે જે ચોકીદાર હોય, બહાદુર રાખેલા હોય, બરોબર, એને એની જરૂરિયાત પ્રમાણે પૈસા આપો, એવું નથી કહેતો નથી, બધાની ફેમિલી હોય છે ને બધા સરખા પણ નથી હોતા સાહેબ, પણ અમુક લેવલથી વધારે પૈસાનો વહીવટ ના કરો. ખાવા પીવાનું જોતું હોય તો આપો, એના જરૂરિયાત પ્રમાણે પૈસા આપો અને સાવધાન રહો. આ ભાઈ 2-2.5 લાખ રૂપિયા લઈને છૂમ થઈ ગયો છે. તો વિચાર કરો, વિશ્વાસમાં લઈ અને બધાયને એના ભણતરના બાબતે 2-2.5 લાખ રૂપિયા લઈને માણસ નીકળી ગયો છે. એ માણસને એ ખબર નથી કે આ બધા સારા લોકો હતા. કદાચ હવે કોઈ વિદ્યાર્થીને સાચે જ ભણવાનું હોય છે, સાચે જ લેપટોપ લેવાનું હશે ને, તો એ મદદ નહીં કરે ફેમિલી છે.
આવા ખોટા લોકોને લીધે જે સાચા લોકો હોય છે એમને પણ મદદ નથી મળતી હોતી છે. આ વિડીયો એટલા માટે બનાવું છું કે તમારા ઘરે આવતા અથવા સોસાયટીમાં જે બહાદુર હોય છે, ચોકીદાર હોય છે, ઘણીવાર ખોટા પણ હોય છે. બધાય ખોટા નથી હોતા સાહેબ, પાંચે આંગળીઓ સરખી નથી હોતી, એવી રીતના બધાય માણસો ખરાબ પણ નથી હોતા. પણ આવા અમુક લોકોને લીધે જે સાચા માણસો છે, જેને સાચે જ મદદની જરૂર છે, એને પણ સારા લોકો મદદ નથી કરી શકતા. તો સાહેબ, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. આવો બનાવ કોઈની સાથે બન્યો હોય તો એને શેર કરી દેજો આ વિડીયો, અને ન બન્યો હોય એને પણ શેર કરી દેજો કે ભવિષ્યમાં આવો ફ્રોડ એની સાથે ના થાય અને સાવચેત રહે. આ વિડીયો મારા દર્શક મિત્રો અને ફેમિલી મેમ્બર જે હું માનું છું મારા દર્શક મિત્રોને એ સાવધાન કરવા માટે છે કે તમને પણ કોઈ અજાણ્યા વ્યક્તિ અથવા તો કામ કરતા કોઈ વ્યક્તિ બહુ ઝાઝી રકમ માગે તો ચેતી જજો, કદાચ એ પૈસા લઈને તમારે નાસી જશે અને તઈ 20-25 હજારમાં તમે કંઈ પાછળ પણ નથી દોડવાના અને કમ્પ્લેન પણ નથી કરવાના. પણ જેને સાચે જ જરૂરિયાત છે એને મદદ કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવા જ નવા નવા વિડીયો તમારા માટે લાવતો રહીશ. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.